યુએસના આરોપોથી ડ્રેગન થયું ગુસ્સે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે ચીન ગુપ્ત રીતે પરમાણુ શસ્ત્રોનું પરીક્ષણ કરી રહ્યું છે. ચીને ટ્રમ્પના દાવાને સખત રીતે નકારી કાઢ્યો અને કહ્યું કે તે શાંતિપૂર્ણ વિકાસ માટે પ્રતિબદ્ધ એક જવાબદાર પરમાણુ શસ્ત્રો ધરાવતો દેશ છે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા માઓ નિંગે જણાવ્યું હતું કે તેમનો દેશ પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ અંગેનો ફર્સ્ટ યુઝ, એટલે કે પહેલા ઉપયોગ નહીં, નીતિનું પાલન કરવા માટે પ્રતિબદ્ધ છે. માઓએ સ્પષ્ટતા કરી હતી કે ચીનની પરમાણુ નીતિ સંપૂર્ણપણે સ્વ બચાવ પર આધારિત છે અને તે વ્યાપક પરમાણુ પરીક્ષણો પ્રતિબંધ સંધિ સીટીબીટીની અખંડિતતાને જાળવી રાખવા માટે તમામ પક્ષો સાથે કામ કરવા તૈયાર છે. માઓનિંગે એવી પણ આશા વ્યક્ત કરી હતી કે યુએસ સીટીબીટી હેઠળ તેની પ્રતિબદ્ધતાઓનું પાલન કરશે, આ સંદર્ભમાં વૈશ્વિક વ્યવસ્થાના નિયમોનું સન્માન કરશે. હકીકતમાં, ગુરુવારે દક્ષિણ કોરિયામાં શી જિનપિંગને મળ્યા પહેલા ટ્રમ્પે ટ્રુથ સોશિયલ પર જણાવ્યું હતું કે અમેરિકા 3 દાયકામાં પહેલીવાર પરમાણુ શસ્ત્રોનું પરીક્ષણ ફરી શરૂ કરશે. તેમણે દાવો કર્યો હતો કે રશિયા, પાકિસ્તાન, ચીન અને ઉત્તર કોરિયા ગુપ્ત રીતે પરમાણુ શસ્ત્રોનું પરીક્ષણ કરી રહ્યા છે.